જેની સામે ફરિયાદ કરવામાં આવી છે તેમની વાત કરવામાં આવે તો સૌપ્રથમ jayrajsinh jadeja. Rajkot Amit Khunt કેસમાં સગીરાના કોર્ટમાં નિવેદન બાદ હવે નવો વળાંક સામે આવ્યો છે. કોર્ટના આદેશમાં પૂર્વ ધારાસભ્ય jayrajsinh jadeja, તેમના પુત્ર ગણેશ જાડેજા તેમજ પોલીસ અધિકારીઓ સહિત અઠ્યાવીસ લોકોના નામનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે, જેની પીડીએફ હાલ સામે આવી છે, જે ઉગ્ર ચર્ચાનો વિષય બન્યો છે. જેમાં જયરાજસિંહનું નામ ટોપ પર એટલે કે નંબર વન પર છે. સગીરા દ્વારા કરવામાં આવેલી ફરિયાદના જેની સામે ફરિયાદ કરવામાં આવી છે તેમની વાત કરવામાં આવે તો સૌપ્રથમ jayrajsinh jadeja, બીજું નામ ગણેશભાઈ જાડેજા, જય કિશન ઉર્ફે જેકીભાઈ, જયરાજસિંહના બોડીગાર્ડ ભોલુ હેમ્બા, દિગપાલસિંહ મહિપતસિંહ, એડવોકેટ ઇમરાન હિંગરોજા, એડવોકેટ પ્રશાંત ખંડેરિયા, એક અજાણ્યા વાકળિયા વાળવાળો વકીલ. પોલીસ બેડાના જેની સામે ફરિયાદ કરવામાં આવી છે તેમની વાત કરવામાં આવે તો P I Damor, P I A D Parmar, P I writer Mukeshbhai, D Y S P Jhala, D Y S P K G ઝાલાના writer, I P S Simran Bhardwaj, P S I Bhimani, P I Rathod, બે મહિલા પોલીસ અધિકારી, પીઆઈ શ્રી ઓડેદરા, અન્ય એક પોલીસ અધિકારી જેનો મુખ્ય રોલ ભજવેલ છે બાવભાઈ ટોળિયા, અન્ય તેર જેટલા સુરભી હોટલ ખાતે આવેલ પોલીસ અધિકારી, D C P Jagdish Bangarwa, A division police સ્ટેશનના પીઆઈ આશાબેન ઠુમર, ઠવી ગામના પૂર જેમની સામે ફરિયાદ નોંધવામાં આવી છે. રાજકોટ જિલ્લાના ગોંડલ તાલુકાના રીબડા ગામે અમિત ખૂંટ નામના યુવાને આત્મહત્યા કરી લેતા ચકચાર મચી જવા પામી હતી, કારણ કે પોલીસને તેની પાસેથી એક સુસાઇડ not મળી આવી હતી, જેમાં અનિરુદ્ધસિંહ જાડેજા અને રાજદીપસિંહ જાડેજા સહિતના નામો લખવામાં આવ્યા હતા. આ કેસમાં ફરિયાદ નોંધાયા બાદ પોલીસે અમિત ખૂંટ ઉપર દુષ્કર્મની ફરિયાદ નોંધાવનાર સગીરા સહિત આરોપીઓની ધરપકડ કરી હતી, જે બાદ કેસમાં નવો વળાંક આવ્યો હતો અને સગીરાને ધમકી તેમજ દબાણ અને લોભ લાલચ આપી ખોટા નિવેદન આપવા અને દબાણ કરવામાં આવતું હોવાનો ઉલ્લેખ મીડિયા સમક્ષ તેમજ કોર્ટ સમક્ષ પીડિત સગીરાએ કર્યો હતો. સગીરા દ્વારા ગોંડલ કોર્ટમાં ફરિયાદ કરવામાં આવી હતી, જેમાં પૂર્વ ધારાસભ્ય jayrajsinh jadeja, તેમના પુત્ર ગણેશ જાડેજા તેમજ પોલીસ અધિકારીઓ સહિત અઠ્યાવીસ લોકોના નામનો ઉલ્લેખ કરવામાં આવ્યો હતો. એટલું જ નહીં, સગીરા પાસે તૈયાર નિવેદનમાં પોલીસે સહી કરાવી હોવાનો પણ ફરિયાદમાં ઉલ્લેખ કરતા ગોંડલ કોર્ટ દ્વારા સમગ્ર મામલે ઇન્કવાયરી કરવા તેમજ ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશનના ઇન્ચાર્જને વીસ પાંચ બે હજાર પચીસથી આઠ છ બે હજાર પચીસ સુધીના સમયગાળા માટે સીસીટીવી ફૂટેજ રજૂ કરવાનો નિર્દેશ આપવામાં આવ્યો હતો. જ્યારે નાયબ પોલીસ અધિકારીને ત્રીસ પાંચ બે હજાર પચીસથી આઠ છ બે હજાર પચીસ સુધીના સમયગાળા માટે સીસીટીવી ફૂટેજ રજૂ કરવાનો આદેશ કર્યો છે, જે આગામી તારીખ એક સાત બે હજાર પચીસના રોજ અથવા તે પહેલા કોર્ટ સમક્ષ રજૂ કરવાનો નિર્દેશ આપવામાં આવ્યો છે.